અંકેસ્વર પંતકમાં પૂરના પાણી ફરી વળતા ખેતીમાં નુકસાન પહોંચતા ખેડૂતો સરકાર પાસે વળતરની અપેક્ષા રાખી રહ્યા છે અંકલેશ્વરમાં ધોધમાર વરસાદ વચ્ચે વરસાદી પાણીનો ભરાવો સાથે નર્મદા નદીમાં આવેલા પૂરના પાણી નર્મદા નદીના કાંઠા વિસ્તારના ચૌદ ગામમાં ફરી વળ્યા હતા ખાસ કરીને જૂના માંડવા ગુજરથી લઈ ગોલ્ડન બ્રિજ સુધીના પટમાં આવેલ પાંચ વધુ ગામોની સીમમાં નર્મદાના પાણી પ્રવેશ્યા હતા જે ખેતરમાં ઉભા પાક પર ફરી વળતા ઉભા પાકનો દાટ વળ્યો હતો ખેતરોમાં પાણી ભરાવ થતા ખેડૂતો ખેતરમાં જઈ શકતા નથી ત્યારે બચેલો ઉભો પાક બચાવી શકે તેમ નથી અંકલેશ્વરના જૂના કાસિયા માંડવા જૂના છાપરા નવ નવગામા સહિત નર્મદા કાંઠાના ગામોમાં ખેતરોમાં નર્મદાના પાણી ફરી વળતા કેળ અને શેરડીનો પાક તેમજ સૌથી વધુ શાકભાજીના પાકમાં પાણી ફરી વળ્યા છે જેને લઈને ખેડૂતોને વ્યાપક નુકસાન અંદાજ છે ત્યારે ખેડૂતો સરકાર પાસે સર્વે કરાવી વળતરની માંગ કરી છે હું પંકજભાઈ ભગવાનભાઈ પટેલ ગામ બોરભરાભાઈના સરપંચ તેમજ એક ખેડૂત તરીકે આજે સરસવ ડેમ સાઈડથી જે પાણી છોડ્યું જેના પરિણામે નર્મદા નદી બે કાંઠે વેઢી રહી છે એને લીધે અમારા ગામની સીમમાં પાણી ઘૂસી ગયું છે અને જે કે આપ જોઈ શકો છો કે હાલ જે અમારા ગામે ટોટલ સીમ બેટ જેવો માહોલ બની ચૂક્યો છે એટલે ટોટલ સાવટ્રિક પાણી નર્મદા નદીનું ભરાઈ રહ્યું છે અને અમારા ગામની જે ખેડૂતોની જે જમીન હતી એમાં ટોટલ પાક નાશ થવાની આરે રહ્યો છે અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે અને હાલ જો બધા ખેડૂતોની જે દિવાળી સાઈ જશે એવું લાગ્યું રહ્યું કે વરસાદ આવતો પણ એના જે નર્મદા નદીનું જે પાણી આવ્યું એના કાંઈ પાક ધોવાથી અમારા ગામના લોકોની દિવાળી હાલ બગડશે અને આર્થિક રીતે પણ કન્ડિશન ખરાબ થઈ શકે છે મારું નામ કૌશિકભાઈ મગનભાઈ પટેલ ગામ જૂના બોરઘાટા બેટમાં રહું છું અને આજે સરદાર સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું એ પાણી અમારા ખેતરોમાં ભરાઈ ગયા છે જેથી અમારા પાકને નુકસાન થયેલ છે તો આ નુકસાનની ભરપાઈ સરકાર કેવી રીતે કરશે એ એક અમારા માટે પ્રશ્ન છે તો સરકારને નમ્ર વિનંતી કે તે આ જે નુકસાની છે એનું સર્વે કરાવી અને યોગ્ય નુકસાન ખેડૂતને ભરપાઈ કરે કયા કયા પાકને નુકસાન છે પાકમાં શાકભાજી પાકમાં તુવેર કારેલા પરવર દૂધી ભીંડા અને ફળ પાકમાં કેળા અને શેરદીમાં નુકસાન થયેલ છે